અસલામુ અલૈકુમ. આ છે ધારી તાલુકાનું સરસિયા ગામ અને આ સરસિયા ગામની જુમ્મા મસ્જિદ. જુમ્મા મસ્જિદની તામીરી કામ આગામી દિવસોમાં દાદા બાપુ કાદરીની દુઆએથી કરવા જઈ રહેલા છીએ. સંગે બુનિયાદ કાર્યક્રમ પણ રાખવામાં આવેલો છે. આપ સહુ સખીદાતાઓ માટે આ વિડીયો બનાવીને હું મોકલાવી રહેલો છું. આપ સહુ અમારી નાનું એવું ગામ છે સરસિયા ગામ, એટલે કે એંસી જેટલા ઘર છે આ ગામની અંદર. મોટા ભાગના લોકો જમીન સાથે જોડાયેલા છે, એટલે કે તેઓ ખેતીવાડી ઉપર નિર્ભર છે. અમુક લોકો ગામની અંદર મજૂરી કામ પણ કરે છે. નાની એવી જમાત છે. જુમ્મા મસ્જિદનું તામીરી કામ અમે કરવા જઈ રહેલા છીએ, ત્યારે આપ સૌનો પણ સાથ અને સહકાર અમને જરૂર મળશે. એ માટે સરસિયાની જુમ્મા મસ્જિદનો હું પહેલો વિડીયો આપ સૌને મોકલાવી રહેલો છું. આ જે મસ્જિદ છે, હું આપને દેખાડું કે આ જે મસ્જિદ છે એ પંચાવન વર્ષ જૂની મસ્જિદ છે. આજથી પંચાવન વર્ષ પહેલાં આ મસ્જિદનું તામીરી કામ કરવામાં આવેલું હતું. અત્યારે આપ જોઈ શકો છો, ઉપર હું કેમેરામેનને કહીશ કે તેઓ બતાવે. આ છે સ્લેબ, આઈનો સ્લેબ. એની કરતાં પણ વિશેષતા હું આપ સૌનો દેખાડું તો આ સરસિયા મસ્જિદનો જે સ્લેબ છે ને, એની હાલત આવી જ છે. પરંતુ અમે છેલ્લા ઘણા વર્ષોની અંદર ચાર પાંચ વાર પુટીનું જે કામ કરેલું છે, એના કારણે આપ સૌને સારું એવું કામ દેખાતું હોય છે. પરંતુ હકીકતમાં મસ્જિદનો સ્લેબ જે છે એ પંચાવન વર્ષ જૂનો છે. અત્યારે મસ્જિદની અંદર જે એના કદાચ ને હું માનું છું કે સળિયા પણ જે છે એ સડી ગયેલા હશે. આ મસ્જિદ આપ સૌને હું બતાવું, જુમ્મા મસ્જિદ સરસિયાની, જેની છતનું કામ અત્યારે આમ જોઈએ ને તો ખૂબ જ, એટલે કે સારો ધરતીકપ આવ્યો હોય ને તો પણ પડી જાય એવી આ મસ્જિદ છે. સ્ટાઇલ જે છે એ દસ પંદર વર્ષ પહેલાં લગાડેલી છે. સ્ટાઇલ જોઈને સારી મસ્જિદ લાગે. અને ખાસ કરીને બીજું પણ કહી દઉં કે મસ્જિદની અંદર અત્યારે બે સફ થાય છે. એક સફ ઓસરીમાં થાય છે, બે સફ હજી વધારે ફળીમાં થાય છે. જ્યારે શુક્રવાર હોય, જુમ્માની નમાઝ અદા કરવા માણસો આવે છે ને, ત્યારે મસ્જિદ ભરચક થઈ જાય છે. નાનું એવું ગામ છે, બાજુમાંથી અમૃતપુરથી પણ નમાઝીઓ આવે છે, એટલે સકડાશ પણ ખૂબ જ લાગે છે. હવે મસ્જિદનું તામીરી કામ જરૂરી છે, એટલે અમે કામ જે કરવાના છે, હું કેમેરામેનને કહી કે ભાઈ આ જે સ્લેબ છે, આ તમને સૌને સારો સ્લેબ દેખાતો હોય છે, પરંતુ હકીકતમાં આના તમામ જે સળિયા અંદરના છે ને એ બધા હળી ગયા છે. ક્યારે આ સ્લેબ પડી જાય, સારો એવો ધરતીકપ આવ્યો હોય, ચોમાસાની અંદર પાણી બધી આખી મસ્જિદની અંદર પાણી પણ ભરાઈ જાય. ઉપર જે છતમાંથી પાણી પડે, ભરાવો જે થાય ને એ ભરાવો પાણી મસ્જિદની અંદર પણ ટપકે છે, પડે છે. એવી હાલતમાં નમાઝીઓ નમાઝ અદા કરતા હોય. એટલા માટે સાવરકુંડલા દાદા બાપુ કાદરીની નિગરાનીમાં આ મસ્જિદનું કામ કરવા જઈ રહેલા છે. આપ સૌ પણ દુઆ કરજો કે સરસિયા જુમ્મા મસ્જિદનું કામ આસાનીથી અલ્લાહના કરમથી, સહુ સખી દાતાઓના સહયોગથી આગામી રમઝાન મહિનાનું પહેલું રોજુ જ્યારે તરાવી અદા કરવામાં આવે ને ત્યારે આ મસ્જિદ છે એ આલીશાન તૈયાર થઈ જાય. સંગે બુનિયાદથી લઈને ઇફ્તિતાહ સુધીનો તમામ કાર્યક્રમ છે એ દાદા બાપુ કાદરીની નિગાહે કરમથી, દાદા બાપુ કાદરીની હાજરીમાં અમે સહુ કરવાના છીએ. આ વિડીયોને આપ સહુ પણ એવા સખી દાતા સુધી પહોંચાડજો જે અમારા ધારી તાલુકાની અંદર સરસિયા ગામ છે, ધારીથી માત્ર સાત કિલોમીટર, ત્યાં આવી અમને કંઈક ને કંઈક સહયોગ આપે. અમે પણ આજ આસપાસના તમામ જિલ્લાની અંદર જુમ્મા મસ્જિદ સરસિયાના સફીરો જે છે એ તમામ શહેરોની અંદર જઈને ચંદો એકઠો કરવાના છીએ. ત્યાં પણ આપ સહુ સારામાં સારો સહયોગ આપજો એવી આશા આપ સહુ પાસે હું રાખી રહેલો છું.